નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. મે માસના દર બીજા રવિવારે, એટલે મે માસનો બીજો રવિવાર જે આવે એ મધર્સ ડે તરીકે ઉજવાય છે અને માતાનો મહિમા કરવાનો આ દિવસ છે. પણ આજે આપણે વાત એટલે કરવી છે કે આજની માતાઓ જે ભૂલી ગઈ છે એ યાદ કરાવવાની જરૂર છે. અને યાદ કરાવવા જેવું જે વાત છે એ છે હાલરડું. મા અને દીકરા વચ્ચેનો આ એવો સેતુ છે કે જે અતૂટ રહે છે. પણ આજની માતાને, આજની આધુનિક માતાને હાલરડા આવડતા નથી. આ આપણી સંસ્કૃતિનો એક ભાગ છે અને એક્રોસ બધી સંસ્કૃતિમાં કોઈને કોઈ રીતે હાલરડાઓની પ્રથા રહી છે. આપણે ત્યાં સદીઓથી આ પ્રથા છે. અને હાલરડું એટલે શિશુને એને ઊંઘ આવી જાય એ માટેનું આ આખું સંગીતમય જેને કહેવાય એવું આ હાલરડું આપણે આજે ભૂલી ગયા છીએ. અને હાલરડા સાથે બીજું ઘણું બધું જોડાયેલું છે. આ હાલરડું ક્યાંથી આવ્યું, એનું કુળ શું છે, એનું મૂળ શું છે, એ બધું આજે જાણવું છે. હાલરડાની હવે તો સ્પર્ધાઓ કરવી થાય છે આપણે ત્યાં, એ સારી વાત છે, પણ હાલરડું ભૂલાતું જાય છે. આને જીવતું રાખવા માટે, કારણ કે આજે મોટા ભાગે માઓ છે ને એ મોબાઈલમાં રાઇમ સંભળાવે છે અને બાળકને જમાડે છે કે સુવાડે છે, પણ આ આપણું હાલરડાની જે તાકાત છે એની સામે કંઈ આવે ને એના તોલે કંઈ ના આવે એવું આ હાલરડા વિશે આજે વાત કરવી છે. ને વાત કરવા માટે આપણી સાથે બહુ જાણીતા લેખક, સાહિત્ય પ્રેમી અને નિવૃત્ત અધિકારી આરપી જોશી જોડાયા છે, આપણી સાથે સ્ટુડિયોમાં છે. અને નંદપ્રયાગથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ગુજરાતી ભવનના અધ્યક્ષ પ્રોફેસર ડોક્ટર મનોજ જોશી, જે વોઇસ ઓફ રફી તરીકે બહુ જાણીતા છે અને એમણે કવિતામાં ગેયતા ઉપર ઘણું બધું કામ પણ કર્યું છે, એટલે નંદપ્રયાગથી આપણે એ જોડાયા છે. ને આરપી જોશી પાસેથી હાલરડાની એની ઉત્પત્તિથી માંડી આજ સુધીની ગતિ વિશે વાત કરવી છે. બંને મિત્રોનું સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર.
જી, પહેલા તો આરપી તમે એ જણાવો કે આ હાલરડું શબ્દ અને ક્યાંથી આ આવે છે, આનું મૂળ શું છે એ થોડું સમજાવો, કારણ કે આજની પેઢીને ખબર જ નથી.
કૌશિકભાઈ, હાલરડું છે ને એ માતા અને શિશુ વચ્ચેનો એક સ્વર સેતુ છે, જે
બરાબર.
વાહ
મમતાથી બાળકને ઊંઘના પ્રદેશમાં લયબદ્ધ ગાન દ્વારા માતા અથવા બેન અથવા કાકી, ફોઈ ગમે તે લઈ જાય છે.
જી. બરાબર. જી જી.
ભૈલો મારો ડાયો, પાટલે બેસી નાયો, પાટલો ગયો ખસી, ભાઈ મારો પડ્યો હસી.
<laughs>
અથવા તો સાવરે સોનાનું મારું પારણિયું ને ઘૂઘરીના ગમકાર બાળા પોઢોને, ચાર પાયે ચાર પૂતળિયું ને મોરવાયે
વાહ.
વાહ
બે મોર બાળા પોઢોને.
જી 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 જી.
એક જમાનામાં કૌશિકભાઈ, આજથી 4-5 દાયકા અગાઉ ગામડેની કોઈ શેરીમાં રોંઢા વેળાએ કે બપોર વેળાએ કોઈ ઓરડા કે ઓસરીમાંથી આવા હેતાળવા હાલરડાના લયબદ્ધ સ્વર આપણે કાને પડતા.
પડતા હતા, બરાબર છે.
ઘોડિયાના ખોયામાં બાળક નીંદરમાં આવ્યું હોય અને ખોયાની દોરીને પોતાના પગના અંગૂઠામાં ભરાવીને હિંચકા નાખતી, હાથ વડે ખોયાને લયબદ્ધ રીતે હળવેકથી થપથપાવતી માતા હાલરડા લલકારતી, હા હા હુલુલુલુ હાલ હાલરડું, આ રીતે ગવાતું. અને હાલરડું ગાતા ગાતા માં ઘઉં પણ વીણતી જાય, ચોખા વીણતી જાય,
એની સાથે એની રોજિંદી કામગીરી પણ કરતી જાય.
કારા ફોલતી જાય અને હાલરડું સાંભળતા સાંભળતા બાળક હાલા કરી જાય.
વાહ વાહ વાહ,
વાહ
એટલે હાલરડું છે ને કૌશિકભાઈ, એ શિશુના કાને પડેલો પ્રથમ માતૃત્વનો કર્ણમંજુર સ્વર છે.
બરાબર.
માતાના હૈયાનો જે ઉર્મી ઉછાળ છે એ હાલરડામાં પ્રગટ થાય છે અને એ માતા પોતાનો એ ઉદ્ગાર કાલી ઘેલી વાણીમાં રજૂ કરે ત્યારે એ શબ્દો શું છે, એનો અર્થ શું, શિશુને ખબર નથી, પણ છતાં એ બાળક એ ગવાતી રચનાની વાત્સલ્યપૂર્ણ માધુર્યપૂર્ણ લયકારીમાં લીન થઈ જાય છે એટલે બાળક પોઢી જાય છે.
જી. બરાબર બરાબર. બહુ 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 મસ્ત છે.
આ આપણું હાલરડું.
પણ આ હાલરડું શબ્દ કઈ રીતે આવ્યો એ બહુ ઇન્ટરેસ્ટિંગ છે, જરા એની વાત કરો.
હાલરડું શબ્દ મધ્યકાલીન ગુજરાતીમાં એમાં માટે 3-4 પર્યાય છે.
જી.
હાલરીય ઉ, હાલ રો, હાલ ર ઉ અને હાલ રૂ, આ 4 શબ્દો ત્યાં મધ્યકાળમાં પ્રયોજાયા છે.
બરાબર.
હાલરડું શબ્દના મૂળમાં હાલો છે, જેનો સંબંધ હાલવું સાથે છે.
જી
બાળકને સુવડાવાય ત્યારે તેને હાલામાં સુવડાવ્યો અથવા તો તેને હાલા કરાવી એમ કહેવાય છે.
જી.
આ હાલા કરાવતી વખતે હાલા કરાવનાર જે ગાય તે હાલ રૂ, અને એમાં લઘુતાવાચક શબ્દ ડુ આવ્યો.
બરાબર.
આપણે જેમ રમકડું, એકલડું, મોતીડું, ઝુમખડું છે એમ હાલરડું આવ્યું.
જી જી જી. વાહ,
અને એક અભિપ્રાય એવો પણ છે કે બાળક જ્યારે રડતું હોય ત્યારે બાળકને પોઢાડતી વખતે માતા એમ કહે છે કે બેટા છાનો રે જા, સૂઈ જા, તો રડવાનું બંધ કર, તારા વતી હું હાલ રડું.
ક્યાં બાત હે.
હાલ રડું અને હાલ રડું.
વાહ.
વાહ વાહ વાહ, બહુ સરસ તમે આરપી વ્યાખ્યા કરી, પણ આની સાથે સાથે હાલરડું ગવાતું જાય તો બહુ મજા આવે. ને આપણી સાથે નંદ પ્રયાગથી મનોજભાઈ જોશી જોડાયેલા છે, તો એને વિનંતી કરીએ કે તમે મારા દેવના દીધેલ છો એક અંતરો સંભળાવે.
મજા આવી જાય. યસ યસ, સોનામાં સુગંધ
જી મનોજભાઈ.
અથવા એને ગમતી કોઈ.
તમે મારા દેવના દીધેલ છો, તમે મારા, આ મેઘાણી, ઝવેરચંદ મેઘાણીના સંપાદનમાં છે આ.
જી જી,
તમે મારા માંગી લીધેલ છો, આવ્યા ત્યારે અમર થઈ રો. તમે મારા દેવના દીધેલ છો, તમે
વાહ, બહુ સરસ,
મારા માંગી લીધેલ છો, આવ્યા ત્યારે અમર થઈને રો. મહાદેવ જાઉં ઉતાવળીને જય ચડાવું ફૂલ, ઓ મહાદેવ જાઉં ઉતાવળીને જય ચડાવું ફૂલ.
ક્યાં બાત,
મહાદેવજી પ્રસન્ન થયા ત્યારે આવ્યા તમે અણમોલ, તમે મારું રતન છો, તમે મારા દેવના દીધેલ છો, આવ્યા ત્યારે અમર થઈને રો.
વાહ વાહ મનોજભાઈ, વાહ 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 વાહ. પણ આરપી, મને પૂછવું છે કે આપણે ત્યાં હવે હાલરડાઓ નથી લખાતા, જે મધ્યકાલીનનો તમે ઉલ્લેખ કર્યો ત્યારથી પછી, આનું શું કારણ હોઈ શકે? કારણ કે ઘણી બધી આવી વાતો છે કે જે સમય સાથે ઘસાતી જાય છે અથવા તો ભૂલાતી જાય છે. તમારું શું માનવું છે?
આપણી જે પ્રાચીન ગ્રામ્ય સંસ્કૃતિ હતી
જી
એમાંથી ઘણી ખરી અત્યારે લુપ્ત થવાના આરે છે. જેમ કે આપણી બાળ રમતો જુઓ, ઉખાણા જુઓ, ઘણી બધી એવી રમતો છે ભોય દાંડિયાથી માંડીને, જે હાલમાં કશી રમાતી નથી. જમાનો બદલાઈ ગયો છે એટલે નવી પેઢીની પણ રસ રુચિ બદલાઈ ગઈ છે. એટલે હાલરડા જો આપણે ફેરફાર શિક્ષણમાં, ફિલ્મોમાં, નાટકમાં, વાર્તામાં, સાહિત્યમાં, તમામ જગ્યાએ આ અગાઉનું જે હતું એ હવે નવા સ્વરૂપે આપણી સમક્ષ આવે છે.
જી,
એટલે હાલરડા અત્યારે પણ લખાય છે, પણ બહુ જૂજ સંખ્યામાં લખાય છે, ફરમાઈશ ઉપર લખાય છે.
બરાબર. હમ, બહુ સાચી વાત.
આપણે ત્યાં હાલરડા માટે યાજ્ઞિક સાહેબ એમ કહેતા હશું, યાજ્ઞિક આપણા વિદ્વાન સંશોધક, કે માત્ર ઘોડિયામાં સૂતેલ બાળકને સંબોધીને ગવાય એ માત્ર હાલરડું નથી.
જી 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 જી, બરાબર.
બાળકને નવડાવતી વખતે અથવા તો માથામાં તેલ નાખતી વખતે માતા લયાત્મક ઢબે જે ગાય એ પણ હાલરડું ગણાય. આ ઉપરાંત બાળકને ઘોડિયાને બદલે ખોળામાં કે બાજુમાં સુવડાવીને એને લયબદ્ધ રીતે થપથપાવે અને હળવેકથી લયબદ્ધ રીતે ગાય એ રચના પણ હાલરડાના કુળની જ ગણાય.
વાહ.
આમ હાલરડું છે કૌશિકભાઈ એ ભારત પૂરતું નથી, સમગ્ર વિશ્વમાં આ હાલરડાનું આ હાલરડું એ કાવ્ય સ્વરૂપ રીતે બહુ વિકસ્યું છે દાયકાઓથી, સૈકાઓથી.
જી,
એટલે હાલરડામાં કાવ્યત્વ કે અર્થપૂર્ણતા જરૂરી નથી, પણ એનું વાત્સલ્યપૂર્ણ, માધુર્યપૂર્ણ, લયપૂર્ણ ગાન બાળકને ધીમે ધીમે નીંદરના નેસ ભણી દોરી જાય છે.
બહુ સરસ, બહુ સરસ. આપણે પાછા મનોજભાઈ પાસે જઈએ.
હા,
મનોજભાઈને વિનંતી કરીએ કે દીકરો મારો લાડકવાયો એનો એક અંતરો સંભળાવો મનોજભાઈ.
આ રીતે જે વાત કરી કૌશિકભાઈ, જે વાત કરી સમગ્ર વૈશ્વિક છે હાલરડું.
જી હાજી,
જ્યાં માતા અને પ્રસૂતિ બાળક છે ત્યાં હાલરડું છે, ભલે ભાષા ગમે તે હોય.
બરાબર છે,
બરાબર
વિશ્વમાં કોઈ પણ જગ્યાએ માતા અને પ્રસૂતિ બાળક એમાં હોય જ છે હાલરડાનો સંદર્ભ.
એકદમ. જી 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 જી, વાહ વાહ,
કૈલાસ પંડિત આપણા બહુ જાણીતા શાયર, ગઝલકાર, એને બહુ સરસ એક હાલરડું લખ્યું છે.
સાહેબ, દીકરો મારો
પ્રાચીન સમયથી અનુસંધાન લઈને આધુનિક સમયમાં પણ કૈલાસ પંડિતની કલમમાંથી આ હાલરડું આવ્યું છે.
બરાબર બરાબર,
દીકરો મારો લાડકવાયો દેવનો દીધેલ છે. મનર ઉદાસ, મનરભાઈનું સ્વરાંકન છે.
વાહ વાહ વાહ
બેસ, બિલકુલ.
દીકરો મારો લાડકવાયો દેવનો દીધેલ છે, વાયરા જરા ધીમા બાજો એ નીંદમાં પોઢેલ છે, દીકરો મારો લાડકવાયો. રમસુ દળે કાલ સવારે જય નદીને તીર, કાળવી ગાયના દૂધની પછી રાંધશું મીઠી ખીર. ઓ રમસુ દળે કાલ સવારે જય નદીને તીર, કાળવી ગાયના દૂધની પછી રાંધશું મીઠી ખીર, આપવા તને મીઠી મીઠી આંબલી રાખેલ છે. દીકરો મારો લાડકવાયો દેવનો દીધેલ છે, વાયરા જરા ધીમા વાજો એ નીંદમાં પોઢેલ છે, કેરીયું કાચી તોડશું અને રાખશું મીઠા બોલ. હો કેર્યું કાચી તોડશું અને ચાખશું મીઠા બોલ, છાયડા ઓઢી ઝૂલશું ઘડી થશે જ્યાં બપોર, સીમ વચાળે વડલા ડાળે હિંચકો બાંધેલ છે, સીમ વચાળે વડલા ડાળે હિંચકો બાંધેલ છે.
વાહ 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 મનોજભાઈ, ક્યાં બાત હે, વાહ.
વાહ વાહ,
પણ આરપી, મને કારણ કે આ તો દરેક ભાષામાં, દરેક પ્રદેશમાં, વિશ્વના દરેક જગ્યાએ હાલરડું મોજૂદ છે.
દીકરો
એને ક્રેડલ સોંગ જેને ઇંગ્લિશમાં કહે છે, અથવા તો બીજા શબ્દો પણ છે. હિન્દીમાં પણ મને લાગે છે ગુજરાતી કરતાં હિન્દીમાં આવી રચનાઓનું પ્રમાણ વધારે છે.
વિશેષ છે.
મારો એવો ખ્યાલ છે. તમારું શું માનવું છે હિન્દી, અંગ્રેજી વિશે જે તમને? હા
હા, પહેલાં આપણે થોડી ગુજરાતીના બે ચાર રચનાઓ જોઈ લઈએ. સૌપ્રથમ કૌશિકભાઈ, સંસ્કૃત સાહિત્યમાં સતી મદાલસાના આખ્યાનમાં સૌપ્રથમ હાલરડાનો સંદર્ભ આપણને મળે છે. મદાલસાએ હાલરડા દ્વારા
પ્રાચીન
જી,
એના બાળકોને મુઠ્ઠી ઉચેરા બનાવી અને જ્ઞાનવાણી આપી, હાલરડામાં પીરસી. એ આપણું પ્રાચીન સંદર્ભ.
બરાબર બરાબર,
પછી ગુજરાતી સાહિત્યની વાત કરીએ તો 15મી 16મી સદીથી, એટલે કે છેલ્લા 500-600 વર્ષથી આપણને હાલરડા મળતા આવ્યા છે.
જી જી,
સૌપ્રથમ આપણે ત્યાં ગુજરાતી ભાષા સાહિત્ય એમ કહેવાય છે કે ભાલણ, આપણો જ આદિ કવિ હતો ભાલણ, એ સૌપ્રથમ હાલરડું લઈ આવે છે ગુજરાતી ભાષા સાહિત્યમાં.
વાહ, ઓકે,
જેમ કે બાળ રામ, રામના બાળ સ્વરૂપને એની કૌશલ્યા માતા ઝુલાવે છે હાલરડે. એ તમે શબ્દ જુઓ કે એવા દશરથના લાલ લાલ પારણે ઝૂલે, શ્યામ સ્વરૂપને દેખીને મારું મન ભૂલે. આખું પદ હાલરડું છે.
વાહ, બરાબર,
એ જ રીતે બાલકૃષ્ણને પણ જશોદા હિંચકાવતા હિંચકાવતા હાલરડું ગાય છે. આવ આતા હું દૂધ પાવ, પાલણે પોઢો મનમોહન, હરખી હરખી હરી હરખે હાલરડું ગાવ. ઉપરાંત આપણે હવેલીમાં પણ બાલકૃષ્ણને પઢાડવા માટે ગવાય છે અને ત્યારે એ બાળદેવતાનું કીર્તન બની જાય છે હાલરડું.
જી
જેમ કે સુઈ જાવ રે કાન હાલરડે હુલરાવે જશોદા માવડી, અથવા તો હરે હાલો રે કાનજી હાલો રે વિશ્વનો વાલો રે તે પોઢ્યો પારણે રામને ગાય.
જી જી, ઓ
એવી ઘણી બધી રચનાઓ છે. જેમ કે બાળક સુવે નહીં ને કૌશિકભાઈ, તો બાળકને બીવડાવવા માટે આપણે એમ કે બાઘડો આવ્યો, ઘોઘરો આવ્યો, એવા કોઈ ક્રૂર માણસની કલ્પનાનું ચિત્ર એને રજૂ કરતા, એટલે બાળક સૂઈ જાય. દાખલા તરીકે એમ આપણે ત્યાં ગવાતું કે સુવો બાવા ઘોઘર આવ્યા, ઢાંકણીએ ઢંકાતા આવ્યા, સુપડીએ સંતાતા આવ્યા, વાદળ જેવો રોટલો લાવ્યા, ચાયણીની ચોફાળ લાવ્યા, સુવો સુઓ બાવા બોઘર આવ્યા. તો માતાની જેમ બેનના હાલરડા પણ આપણે ત્યાં આવ્યા.
જી.
જેમ કે હાલો રે હાલો મારા ભાઈને હાલો, ભાઈને હિંચકો રે ઘણો વાલો, ભાઈને ગોરી ગાયો ગમતી, ભાઈને ગોરી ગાયો ગમતી, ભાઈને નીંદર આવે રે રમતી, હાલો રે હાલો
વાહ.
વાહ,
મારા ભાઈને હાલો.
જી જી, બહુ સરસ.
આ રીતે લોક સાહિત્યમાં પણ વનરાજ ચાવડાનું હાલરડું છે. પછી કૌશિકભાઈ, આપણે ત્યાં ભાવનગરના રાજકવિ પિંગળસિંહ પાતાભાઈ ગઢવી,
બરાબર.
તો એમણે રાજકુંવર બાળકુંવર જે કૃષ્ણકુમાર સિંહજી હતા એમના માટે પણ હાલરડું રચેલું.
વાહ,
ગોહિલજીનું હાલરડું હું રાજ હેતે હેતેથી હિચકાવું. આ પિંગળસિંહભાઈનું કૃષ્ણકુમાર સિંહજી માટેનું હાલરડું.
ક્યાં બાત હે, વાહ, બહુ સરસ, બહુ સરસ.
હા હા,
પણ આપણે ત્યાં બહુ જાણીતા, જેમ મનોજભાઈ બે આપણને સંભળાવ્યા અંતરા, એવી જ રીતે શિવાજીનું હાલરડું આપણે ત્યાં બહુ પ્રસિદ્ધ છે. તો મનોજભાઈ, એકાદો અંતરો શિવાજીનું હાલરડું થઈ જાય. જી જી.
ચોક્કસ ચોક્કસ. આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ, બાલુડાને માત હિંચોડે, શિવાજીને નીંદરું નાવે, ધાણણ ડુંગરા બોલે, શિવાજીને નીંદરું નાવે. હે પેટમાં પોઢીને, પેટમાં પોઢીને સાંભળેલી બાળ રામ લક્ષ્મણની વાત રે, શિવરામ લક્ષ્મણની વાત. માતાજીને મુખ તે દીઠી, ઉડી એની ઊંઘ તે દીઠી, શિવાજીને નીંદરું નાવે, માતાજી જીજાબાઈ ઝુલાવે. પોઢજો રે મારા બાળ, પોઢજો રે મારા બાળ, પોઢી લેજો પેટ ભરીને આજ રે, શિવા પેટ ભરીને આજ. કાલે કાળા યુદ્ધ ખેલાશે, સુવાટાનું ક્યાંય ન રહેશે. કાલે કાળા યુદ્ધ ખેલાશે, સુવાટાણું ક્યાંય ન રહેશે. શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ
વાહ
વાહ વાહ.
વાહ મનોજભાઈ, વાહ,
ઝુલાવે, ધાણા ડુંગરા બોલે, માતા જીજાબાઈ ઝુલાવે.
બહુ સરસ. વાહ વાહ. પણ આરપી, આમાં આપણે જોઈએ છીએ કે જે હાલરડાની ભાષા છે એનું પણ એક બહુ મહત્વ છે. એમાં કેવું કેવું લઈ આવી શકાય છે કે બાળકને ઘોડિયામાં જ અમુક પ્રકારના સંસ્કાર મળે, એ પણ હાલરડા થકી કામ થાય છે.
આપણે ભાષાની વાત કરી તો આપણે અંગ્રેજી ભાષાનું એક હાલરડું જોઈએ.
જી.
એક અંગ્રેજી ભાષાનું હાલરડું છે, એમાં એમ વાત છે કે દરિયાકાંઠો છે, માછીમાર માં, એનો પતિ દરિયો ખેડવા ગયો છે. અહીંયા દરિયાકાંઠે માં એના દીકરાને સુવડાવે છે અને ફૂલ જોશમાં પવન વાય છે.
વાહ
જી,
દરિયાકાંઠે તો પવન કેટલો સુસવાટા મારતો હોય.
બરાબર
ત્યારે એ અંગ્રેજી ભાષાનો કવિ લોક સાહિત્યમાં આ એને માના મુખમાં શબ્દો મૂક્યા છે કે sweet and low, sweet and low, એટલે સ્વીટ એટલે મધુરા, લો એટલે મંદ, મીઠા અને મધુરા, wind of the western sea, એટલે પશ્ચિમ કાંઠાના દરિયાના પવન જે છે સુસવાટા એ મધુરા
બરાબર, વાહ,
વાહ.
અને લો એટલે કે મંદ.
બરાબર,
Sweet and low, sweet and low, wind of the western sea, low low brittle and blow, wind of the western sea.
ક્યા બાત.
હવે આ કૌશિકભાઈ, આની વિશેષતા એ છે કે આ હાલરડાનો અનુસર્જન મેઘાણીજી આપણી ગુજરાતી ભાષામાં લઈ આવ્યા.
જી જી જી
તમે જુઓ એના શબ્દો કે માછીમાર, આપણે માની લો કે જાફરાબાદનો દરિયા કિનારો છે, એની માતા બાળકને હિંચકાવે છે, એનો પતિ પાછો નથી એટલે પ્રોસિદ્ધ ભર્તૃકા છે, એનો પતિ તો દરિયો ખેડવા ગયો છે, ક્યારે આવશે એ ખબર નથી, અને ચારે બાજુ આમ દરિયાની આંધી ઉઠવાની તૈયારીમાં છે.
જી જી જી,
ત્યારે બાળકને પોઢાડતી વખતે માતા શું ગાય છે? જો મેઘાણીનું કલ્પન જુઓ, પહેલાં ઇંગ્લિશ કૃતિમાંથી લીધેલું કે ધીરા વાજ્યો રે મીઠા વાજ્યો વાહુલિયા હો ધીરા ધીરા વાજ્યો ધીરા ગાજ્યો રે અથડતા એ દૂર દેશાવરમાં લાડકવાયો લોચે છે નિંદરમાં વાહુલિયા હો ધીરા ધીરા વાજ્યો.
હા, વાહ વાહ વાહ, ક્યા બાત, ક્યા બાત.
એટલે આ જે અનુસર્જન છે ને કહીએ આપણે કે ઉમાશંકર જોશી એમ કહેતા કે આ અંગ્રેજીમાંથી અને બંગાળીમાંથી જે મેઘાણીભાઈ અનુસર્જન કર્યું એ આપણે કાઠિયાવાડી પોત પહેરાવ્યું આખી કૃતિને વિશે વાઘા પહેરાવી દીધા.
હા, એકદમ એને વાઘા જ પહેરાવી દીધા. બરાબર, બહુ સાચી વાત.
એવું સરસ આપણું પોતાનું જ ગીત હોય એવું લાગે.
કૌશિકભાઈ વચ્ચે,
જી જી, હા મનોજભાઈ.
હા, જોશી સાહેબે અંગ્રેજી હાલરડાની વાત કરી એટલે થોડુંક ડિસ્ટર્બન્સ, પણ બહુ સરસ જોશી સાહેબ, તમે ઓલી જે વાત કરી ને એ મને અત્યારે જ ઢાળ સૂજે છે. Sweet and low, sweet and low, sweet and low, sweet and low, sweet and low. પછી તમે આ મને કવિતા આપજો. સોરી, ચાલ આપની.
જેને હિન્દીમાં આપણે આલરડાને લોરી કહે
હા હા,
હા
છે, તે હિન્દીમાં પણ આપણે ત્યાં બહુ આવું મોટું બહુ જબરું સાહિત્ય છે.
બિલકુલ બિલકુલ. હા, હિન્દી ભાષાની વાત કરીએ તો 1935માં પાર્શ્વગાયનની શરૂઆત થઈ, એટલે લગભગ 90 વર્ષનો આપણો ફિલ્મી ગીતોનો ઇતિહાસ.
જી જી, બરાબર.
એમાં લોરી પણ એક મહત્વનો ગીત પ્રકાર છે.
હા, ફિલ્મમાં તો બહુ છે.
જી જી,
આશરે 125 જેટલા હાલરડા અત્યાર સુધીમાં આપણે ત્યાં આવ્યા છે.
ક્યા બાત હે, વાહ વાહ અલ્પી.
126 જેટલા મારી એક કલેક્શન મુજબ 126 હાલરડા એ 2024 સુધીમાં લખાયા છે, 1905થી શરૂ કરીને.
જી જી, જી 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 જી.
આપણે બે ચાર ઓલા પછી એમણે પહેલા આપણે એમના શબ્દો જોઈએ.
બે ચાર નો ઉલ્લેખ કરો, પછી આપણે મનોજભાઈ પાસે ગવડાવીએ. જી,
દાખલા તરીકે ખાનદાન ફિલ્મ,
હા,
બરાબર.
એમાં પત્ની એનો અપંગ પતિ છે, બીમાર છે, એને સુવડાવે છે અને ગાય છે લોરી. એ તમે જો એના શબ્દો જો, રાજેન્દ્ર કૃષ્ણના શબ્દો મનોજભાઈ,
વાહ,
યસ.
તુમ હી મેરે મંદિર, તુમ હી મેરી પૂજા, તુમ હી દેવતા હો, કોઈ મેરી આંખો સે દેખ.
તુમ હી મેરી મંદિર, તુમ હી મેરી પૂજા, તુમ હી દેવતા હો, તુમ હી દેવતા.
ક્યા બાત, વાહ
આગળ.
વાહ વાહ,
પછી એમાં પંક્તિ આવે છે, કોઈ મેરી આંખો સે દેખે તો સમજે કે તુમ મેરે ક્યા હો.
ક્યા બાત હે,
ક્યા બાત,
જેમ લૈલા મજનૂની વાત છે ને, કે મજનૂને કોઈએ પૂછ્યું કે લૈલામાં તો શું ભાળી ગયો છો, તો પેલો કહે છે કે તુમ લૈલા કો મજનૂ કી આંખો સે દેખો.
ક્યા હો,
બરાબર બરાબર.
આમાં આ કવિ કહે છે, એટલે એની પ્રેમિકા કહે છે કે કોઈ મેરી
જી જી જી,
હા,
આંખો સે દેખે તો સમજે કે તુમ મેરી ક્યા હો. પછી એક અંતરામાં સરસ રાજેન્દ્ર કૃષ્ણ કહે છે મનોજભાઈ કે બહોત રાત બીતી ચલો મેં સુલા દૂં,
તુમ મેરે ક્યા હો. યસ,
ક્યા બાત,
ચલો મેં સુલા દઉં,
બહોત રાત બીતી ચલો મેં સુલા દૂં, પવન છેડ સરગમ મેં લોરી સુના દૂં, તુમ્હેં દેખકર
વાહ
લોરી સુના દઉં.
યે ખ્યાલ આ રહા હૈ કે જૈસે ફરિશ્તા કોઈ સો રહા હૈ, તુમ હી દેવતા હો.
વાહ વાહ. હા, આગળ.
પછી એક સુજાતા ફિલ્મ આપણી આવેલી
જી જી જી,
સુજાતા,
સુજાતા, એમાં નન્હી કલી સોને ચલી હવા ધીરે આના, જે વાહોલિયા ધીમે વાંચ્યો ને, સ્વીટ એન્ડ લો મનોજભાઈ, એ આ
બરાબર. હા, મેઘાણી, વાહ.
યસ, રેફરન્સ
સુજાતામાં શૈલેન્દ્રે આ હાલરડું લખ્યું છે.
જી જી જી
નન્હી કલી સોને ચલી હવા ધીરે આના, નીંદ ભરે પંખ લીએ, નીંદ ઊંઘરૂપી પાંખો લઈને આવી છે,
તો મેં નથી સાહેબ.
જી,
નીંદ ભરી પંખ લીએ ઝૂલા ઝૂલા જાના, નન્હી કલી સોને ચલી હવા ધીરે આના.
વાહ, બહુ સરસ.
એસટી બર્મનનું સ્વરાંકન અને આશા ભોસલેનો સ્વર.
જી,
પછી
તો શું સાહેબ, મને આ રફી સાહેબનું એક લાઈન, ઓ
યસ યસ,
હાજી.
નન્હે સે ફરિશ્તે તુજસે ये कैसा નાતા, कैसे ये દિલ કે રિશ્તે,
કૈસે દિલ કે રિશ્તે,
રિશ્તે,
ઓ નન્હે સે ફરિશ્તે તુજસે ये कैसा નાતા, कैसे ये દિલ કે રિશ્તે.
વાહ વાહ.
રફી સાહેબ તો મને હેરમાં આવે ને આગળ.
હા, આવે આવે આવે.
વાહ વાહ.
હા
એક મુક્તિ ફિલ્મમાં મુકેશે ગાયેલું,
જોશી સાહેબ પ્લીઝ.
હા, બહુ બહુ અદ્ભુત અદ્ભુત.
આનંદ બક્ષીએ લખેલું, લલ્લા લલ્લા લોરી દૂધ કી કટોરી દૂધ મેં બતાશા મુન્ના કરે તમાશા.
હા, દૂધ કી કટોરી
વાહ.
પછી આનંદ બક્ષીએ લખેલું એક બીજું ગીત મિલનનું બહુ સરસ છે,
મુન્ની કરે તમ
જી જી, હાજી હાજી હાજી.
એમાં પણ સુનિલ દત્ત નૂતન ખાનદાનની જોડી. તો એમાં
મિલન.
બહુ સરસ છે. રામ કરે એસા હો જાય, મેરી નિંદિયા તુજે મિલ જાય, મેં જાગું તું સો જા, મેં જાગું તું સો જા.
હા, હો જાય મેરી નીંદિયા તોય લે. વાહ,
એમાં એક અંતરામાં આનંદ બક્ષી લખે છે કૌશિકભાઈ કે સ્વપ્ન ચલા આયે કોઈ ચોરી ચોરી, સ્વપ્ન ચલા આયે કોઈ ચોરી ચોરી, મસ્ત પવન
ક્યા બાત હે.
બરાબર બરાબર.
ગાયે લોરી, ચંદ્ર કિરણ બન કે
લોરી,
વાહ.
ડોરી, તેરે મન કો ઝુલા ઝુલાએ, મેરી નિંદિયા તોહે મિલ જાય, મેં જાગું તું સો જા, મેં જાગું તું સો જા.
તું સો જાય. વાહ મનોજભાઈ, આખરમાં તમને જે હિન્દીમાં મજા પડે એવું એક સંભળાવો. આ સંભળાવવું હોય તોય વાંધો નથી ને બીજું તમને જી એકદમ.
હા, મુકેશ નું યાદ કર્યું જોશી સાહેબ. રામ કરે સા હો જાય, મેરી નિંદિયા તો હે મિલ જાય, મેં જાગું તું સો જાય, મેં જાગું તું સો જાય. ઓ
વાહ,
એટલે આ જોશી સાહેબે ઘણા હાલરડા યાદ કરાવ્યા. એ હિન્દી ફિલ્મો કીધું 126 હાલરડા છે, એની માહિતી મને પહેલી વાર મળી. ભલે અમે ગાઈએ છીએ પણ આ જોશી સાહેબે હાલરડાની જે માહિતી આપી,
જી જી જી. ના ના, આરપી પાકું લેસન કરીને આવે છે.
આરપી આરપી બહુ સરસ, બહુ સરસ.
બહુ સરસ, બહુ.
એટલે મેં વચ્ચે થોડાક એક બે ડિસ્ટર્બ કર્યા એમને, પણ એ મને પેલા અંગ્રેજી હાલરડાની વાત કરી એટલે એ પંક્તિ મને અત્યારે જ કમ્પોઝ કરવાનું મન થયું કે અત્યારે એ ઢાળ મેં આપી દીધો.
જી, ના ના, બહુ સરસ. જી જી જી, વાહ,
તો કૌશિકભાઈ
એટલે આવા તો કેટલાય હાલરડાના દ્રષ્ટાંતો આપી શકાય.
છેલ્લે
જી જી.
એક ચેલૈયાનું કરુણ હાલરડું છે, ચેલૈયાનું હાલરડું.
આપણે તો
એક અંતરો મનોજભાઈ.
ચેલૈયા આપણે શેઠ સગાળશા.
હા, હાજી હાજી.
સૌરાષ્ટ્ર
મારે હાલરડે પડી હડતાલ કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને, એમ તો મારા કળાયલ મોર કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને, મારે હાલરડે પડી હડતાલ કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને, ખમા
વાહ વાહ, ખમા ખમા. વાહ વાહ મનોજભાઈ, વાહ વાહ.
આમાં કૌશિકભાઈ શબ્દો આવે છે
ખમા ખમા.
જી,
કે ઘર નમે તો ભલે નમે, તું કા નમ ઘરના મોભ.
વાહ,
તમે જો લોકવાણીનો
વાહ વાહ.
જી જી,
કેટલો જબરદસ્ત એની અસર છે. ઘર નમે તો ભલે નમે, તું કા નમ ઘરના મોભ, જેના કંધોતર ઉઠી ગયા એને જન્મો જન્મનો શોખ, મેં તો માર્યો છે કળાયેલ મોર રે કુંવર ચેલૈયા,
વાહ વાહ.
ઘાયલ મોર
કે મારે હાલરડે પડી હડતાળ કુંવર ચેલૈયા.
હડતાલ કુંવર છે.
આપણે હમણાં જે કૌશિકભાઈ વાત કરી ને કે હાલરડા, પણ ખરેખર અત્યારે આ શબ્દો જે છે ને એમાં હાલરડે પડી હડતાળ એવું જ છે આ આધુનિક યુગમાં તો.
બરાબર, બહુ સાચી વાત, બહુ સાચી વાત. અર્પિત, તમે બહુ સરસ વાત કરી.
સોનાનું પ્રાસ. હ હ હાલરડે પડી હળતા.
બહુ. હા, એટલે મહત્વનો મુદ્દો એ છે કે આજની માતાઓને હાલરડા નથી આવડતા અને બીજું સંયુક્ત કુટુંબમાંથી વિભુક્ત કુટુંબ થઈ રહ્યા છે, એટલે દાદા દાદીઓ કે જેને હાલરડા આવડતા હતા એ હવે એની સાથે નથી. આના કારણે તમારે મોબાઈલના સહારે જવું પડે છે ને ગમે તેવી રચનાઓ એને સંભળાવવી પડે છે. એના કરતાં આવા હાલરડાઓ જો માતાઓને આવડે તો બાળક બહુ પ્રેમથી ઊંઘમાં સરી પડે. અને હું તો એમ પણ કહું કે નવી રીતે પણ હાલરડાઓ લખાવા જોઈએ તો આજની પેઢીને પણ એ ગમે અને આજની માતાઓ એ ગાઈ શકે એ રીતે
બિલકુલ.
બરાબર.
હાલરડાઓનું મોડિફિકેશન, નવી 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 રીતે એની રચનાઓ થાય તો એ પણ બહુ જરૂરી છે. પણ આપણે આ મધર્સ ડે નિમિત્તે મા અને શિશુ વચ્ચે જે સંબંધ મજબૂત બનાવે છે એવી આ હાલરડાની વાત કરી. અને આ હાલરડું આપણું સદીઓથી ચાલતું આવે છે અને સદીઓ સુધી ચાલતું રહે એવી આપણી ભાવના છે. અને આરપી જોશી અને મનોજ જોશી બંને જોશીઓ આપણી સાથે જોડાયા. એકે હાલરડાના ઇતિહાસથી માંડી એના કુળ મૂળથી હિન્દી ફિલ્મોના હાલરડા સુધી લઈ ગયા અને બીજા જોશીએ આપણને હાલરડાઓ ગાય સંભળાવ્યા, એટલે આપણને આપણું બાળપણ યાદ આવી ગયું. આવા હાલરડા, આ હાલરડાની તાકાત છે. આ આપણી જે સંસ્કૃતિ છે, આપણી ભાષા છે, આપણો સ્વર, એના કમ્પોઝિશન છે, એને આપણે જાળવી રાખવાનું કામ કરવાનું છે. બંને મિત્રો જોડાયા, બંનેનો ખૂબ ખૂબ આભાર અને મધર્સ ડે ની બધાને શુભેચ્છાઓ.
નમસ્કાર,
Thank you, thank you.
નમસ્કાર.
Karuna.